મારું નામ નીતા છે અને અમે બે બહેનો છીએ. મારી મોટી બહેન કાજલ મારાથી નવ વર્ષ મોટી છે અને હું ઘરમાં બધાથી નાની છું. હું શરૂઆતથી જ બધાની પ્રિય હતી. વાર્તા એવી છે કે જ્યારે હું બાર વર્ષની હતી ત્યારે મારી મમ્મીની મિત્ર, જેને અમે કાકી કહેતા હતા, તેને મળવા જતા હતા. અમને કાકી પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. તેમનું ઘર અમારા ઘરથી થોડે દૂર હતું. કાકીને રાકેશ નામનો એક છોકરો હતો. તે સમયે તે લગભગ પચીસ વર્ષની આસપાસ હતો. એને એક દવાની દુકાનમાં કામ કરતો હતો અને કાકીને પેન્શન મળતું હતું. કાકી અને રાજેશ વારંવાર અમારા ઘરે આવતા. અમે બધા વારંવાર મળતા હતા. હું મારી બહેન સાથે રહેતી હતી. દીદી મને ખૂબ જ પ્રેમ કરતી હતી. જ્યારે પણ કાકી અને રાકેશ ઘરે આવતા ત્યારે રાકેશ મારા રૂમમાં આવતો અને વાતો કરતો અને અમે રમતો પણ રમતા. ઘણીવાર રાકેશ મારી નજર ટાળતો અને દીદી સાથે ચેનચલા કરતો અને મારી બહેન હસતી અને ક્યારેક હું તેને જોતી ત્યારે તે મને ફસાવતો. ત્યારે મને આ વાતો સમજણમાં ન આવતી. મેં રાકેશને ઘણીવાર દીદીને ગળે લગાવતા જોઈ. એકવાર જ્યારે રાકેશ અમારી સાથે ટીવી જોઈ રહ્યો હતો ત્યારે દીદી તેની બાજુમાં બેઠી હતી. હું ટીવી જોવામાં વ્યસ્ત હતી, પણ તેઓ બંને ઘણી ફડફડાટ કરી રહ્યા હતા. હું વોશરૂમમાં ગઈ અને જ્યારે હું રૂમમાં પાછી આવી ત્યારે દીદી અને રાકેશ સાથે મજા કરી રહી હતી અને અચાનક મને જોઈને બંને ડરી ગયા અને અલગ થઈ ગયા. પછી બંને મને પોતાની પાસે બોલાવીને પ્રેમથી બેસાડીને કહ્યું, આ તું આ વિશે કોઈને કહીશ નહીં. પછી તેઓએ મને બે હજાર રૂપિયા આપ્યા. હું હજુ બાળક હતી, તેથી હું પૈસા લઈને ખુશ થઈ ગઈ. તે પછી મને દીદી પાસેથી ઘણીવાર પૈસા મળવા લાગ્યા અને રાકેશ પાસેથી બી હું ખુશ હતી. હવે બંને મારી સામે બધું કરતા હતા, પરંતુ ટૂંક સમયમાં બધાને તેમના અફેર વિશે ખબર પડી ગઈ. દીદી અને રાકેશ ડરવા લાગ્યા. હું કોઈ કારણ કારણસર ગભરાઈ રહી હતી, પરંતુ મારી કાકીના વર્તન અને મારા પિતા અને માતાની સલાહથી દીદીએ રાકેશ સાથે સગાઈ કરી લીધી. હવે તે મારા જીજુ બની ગયા હતા. દીદીના સસરા બાજુમાં રહેતા હતા અને મારો લગાવ દીદી સાથે હતો અને રાકેશ હજુ જીજુ સાથે હું દીદીના ઘરે રહેવા જતી. ધીમે ધીમે એક વર્ષ પસાર થયું અને તે દરમિયાન મારી કાકીનું પણ બીમારીથી અવસાન થઈ ગયું. એક સાંજે હું દીદીના ઘરે ગઈ અને જોયું તો મિત્ર જીજુનો મિત્ર જીજુ સાથે બેઠો હતો. મને જોઈને જીજુએ હસીને કહ્યું, આવ નીતા, બેસ. હું તેની પાસે બેઠી. પછી જીજુએ કહ્યું, આ મારો મિત્ર છે, તું તેને પણ જીજુ પણ કહી શકે છે. દીદી ચા લઈને આવી અને મને જોઈને ચોંકી ગઈ. મને વિચિત્ર લાગ્યું કે આ બધા મને જોઈને ચોંકી ગયા. પછી બધાએ ચા પીધી અને પછી દીદી રસોઈ બનાવવામાં શરૂ થઈ ગઈ. અમે બધા ટીવી જોવા લાગ્યા. જ્યારે મેં તેમને જોયા ત્યારે તેઓ બધા એકબીજા સાથે ગુપ્ત રીતે વાતો કરી રહ્યા હતા. પછી બધાએ પોતાનું ભોજન કર્યું અને સુવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારે અત્યાર સુધી જ્યારે હું પણ દીદીના ઘરે આવે જતી ત્યારે હું દીદી અને જીજુ સાથે પલંગ પર સૂતી હતી. ત્યાંથી હું પલંગ પર સૂવા ગઈ ત્યારે રાકેશે તેના મિત્રને બાજુના રૂમમાં સુવડાવ્યો અને હું હંમેશાની જેમ મારા રૂમમાં જ સૂઈ ગઈ. પછી દીદી જીજુ સાથે કંઈક વાત કરી રહી હતી. દીદીએ મારી તરફ ધ્યાનથી જોયું અને તેને લાગ્યું કે હું ગાઢ નીંદરમાં પડી ગઈ છું.
તેણે કોઈ ચિંતા કર્યા વિના વાત શરૂ કરી દીધી. દીદીએ જીજુને કહ્યું કે આજે કોઈ કરવાનું ઠીક ઠીક રહેશે નહીં, નીતા અહીં છે. જીજુએ કહ્યું, અરે યાર, આજે પહેલીવાર તે આવ્યો છે. દીદીએ કહ્યું, મારે શું કરવું જોઈએ? નીતાએ કહી નીતા અહીં છે. જીજુએ કહ્યું, નીતા સૂઈ ગઈ છે, તું જીગરના રૂમમાં જા. દીદીએ કહ્યું, ના, હું નહીં જાઉં, તારે જે કરવું હોય તે કર, બાકી હું બધું રદ કર. તે પછી મેં સહેજ આંખો ખોલી અને જોયું કે જીજુ મારી દીદીને પ્રેમથી સમજાવી રહ્યો હતો. હું ગુપ્ત રીતે બધું જોઈ રહી હતી. આજે પહેલીવાર મને ઉત્તેજનાનો અનુભવ થયો. મેં આ બધું પહેલાં ક્યારેય જોયું નહોતું. જીજાજી દીદીનામાં ખોવાઈ ગયા હતા. મને ખબર ન હતી કે શું થઈ રહ્યું છે, પણ મને તે ખૂબ જ ઉત્તેજક લાગ્યું. દીદી જીજુના આગ્રહથી દીદી તૈયાર તો થઈ ગઈ અને તેમના પલંગ પગ લંબાવ્યા. જીજુએ કહ્યું, જો તું જીગરના રૂમમાં એકવાર જા તો તને મજા આવશે, ખૂબ જ મજા આવશે. તે ખૂબ જ ઝડપથી ખોદકામ કરે છે, તે તેનો પાવડો જોયો નથી, તેથી મેં તેને ફોન કરીને દીદીએ કહ્યું નહીં, ફક્ત આંખો બંધ કરીને વિચાર કરતી રહી. ત્યારે જીગર અમારા રૂમમાં આવ્યો અને કહ્યું, તું મને કેટલા વખત સુધી રાહ જોતો રહીશ? જ્યારથી તને જોઈ છે ત્યારથી હું મારા પર કંટ્રોલ રાખી શકતો નથી. રાકેશે જીજુને કહ્યું, મારે શું કરવું જોઈએ દોસ્ત? હું ઘણા સમયથી નીતા આને વિશે કહી રહ્યો છું, પણ તે સાંભળ આ સાંભળીને જીગરનું વલણ બદલાઈ ગયું અને તે દીદીની તરફ જોયું અને કહ્યું, આટલા તોફાની ના બનો, તમને ખબર છે કે મારું બેટ કેટલું સીધું અને લાંબુ છે. આટલું કહીને જીગરે બધું એક ધારી તેની સામે જોઈ રહી. આજ સુધી મેં ક્યારેય કોઈ પુરુષની આવી હાલતમાં જોયો નહોતો. મને થોડી બીક લાગવા લાગી. મેં પહેલીવાર જોયું હતું. બેટ ખૂબ જ લાંબુ અને મોટું હતું ને અને મારા શ્વાસ અટકી ગયા. હું બધું શાંતિથી જોઈ રહી હતી, પણ કોઈ મારા પર ધ્યાન આપતું ન હતું. રાકેશ જીજાજીએ જીગરને પકડીને કહ્યું કે આ બે કેટલું સરસ છે જીગર, આજે તું અને તારી પ્રિયતમને ખૂબ જ શક્તિથી બેટિંગ કરાવ. જીગરે કહ્યું, તો પછી એક બાજુ જા અને તારી પત્નીને મને સોંપી દે. આટલું કહીને જીગર દીદી પાસે રમવા લાગ્યો અને બંને મળીને લાગ્યા. રાકેશ જીજાજી એક બાજુ ખસી ગયા અને થોડી પછી દીદી જીગર સાથે ક્રિકેટ રમવા લાગી. દીદી થોડી વારમાં થાકી ગઈ, દુખાવાનો અનુભવ લાગી રહી. મને સમજાયું કે નહીં કે જીગર શું કરી રહ્યો છે. દીદી ચીસો પાડવા લાગી, ઉતાવળ કર, હવે હું સહન કરી શકતી નથી. ત્યારે રાકેશ જીજાજીએ મને ઓળખી લીધી અને જીગરને કહ્યું, આ બધું ખૂબ જ ઉશ્કેરાઈ રહી છે, હવે ક્રિકેટ રમવું યોગ્ય નથી, જો જાગી જશે તો બધું ગડબડ થઈ જશે. આ સાંભળીને જીગરે દીદીને ઉચકી લીધી અને તેના પોતાના રૂમમાં લઈ ગયો. હવે રાકેશ જીજુ સીધી સાથે શાંતિથી સૂઈ રહ્યો હતો. દીદીની ચીસો સાંભળતા જ રૂમમાં સંપૂર્ણ શાંતિ છવાઈ ગઈ અને રાકેશ જીજુ તરફ તેઓ તેમના રૂમ તરફ ચાલી ગયો. હવે હું સંપૂર્ણ એકલી હતી. થોડીવાર પછી દીદી મધુર અવાજ આવવા લાગ્યો. હવે હું પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. ચૂપચાપ ઊભી થઈ અને તે રૂમ તરફ ગઈ. હું ડરથી ધ્રુજી રહી હતી, પણ મારામાં એક પ્રકાર પ્રકારની જિજ્ઞાસા હતી.
એટલે હું ધીમે ધીમે આગળ વધી. દરવાજો બંધ હતો, પણ બારી તરફ કોઈનું ધ્યાન નહોતું. મેં મારી બારી અંદર જોયું શરૂ કર્યું. જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. જીગર અને મારી દીદી ખૂબ જ રમી રહ્યા હતા. બંને એવી રમતમાં મગ્ન હતા કે દીદી ઉપર કોઈ દયા રાખતા ન હતા. ડરથી હું મારા રૂમમાં પાછી આવી ગઈ ગઈ મારું હૃદય ઝડપથી ધબકતું હતું. પછી થોડીવાર પછી હૃદયના ધબકારા ધીમા પડ્યા, પણ મને સારું લાગતું નહોતું. મને ઘણો પરસેવો થઈ રહ્યો હતો અને રાકેશ અને જીગર વિશે વિચારી રહ્યો હતો. થોડીવાર પછી હું ફરીથી તેમને જોવા ગઈ. આ વખતે અમે મને મારી આંખો પર વિશ્વાસ ન આવ્યો. મારી બેન એટલી જોરથી ક્રિકેટ રમી રહી હતી. મને નવાઈ લાગી. પછી મને ખ્યાલ આવ્યો કે દીદીને કોઈ તકલીફ નહોતી, પણ મજા આવી રહી હતી. મને મારો ડર પણ ઓછો થઈ ગયો. હું તેને જોતી રહી. થોડી વાર પછી જીગર અને દીદી બંને હાંફતા હતા અને પછી બંને શાંત થઈ ગયા. રાકેશ જીજુ પલંગ ઉપર બેસીને દીદીને કહ્યું, જીગરની બેટિંગ કેવું લાગ્યું? દીદીએ કહ્યું, જાન, મને ખૂબ જ ગમ્યું. જીગરે મારી બધી ઈચ્છાઓ પૂરી કરી. હું તો બહુ થાકી ગઈ છું. જીગર હસતા હસતા બોલ્યો, હજી ઘણી રાત બાકી છે. પછી રાકેશ જીજુ અને જીગર બંને રમવા લાગ્યા. હું બારીની બહાર ઊભી ઊભી રહી અને આ બધું જોઈ રહી હતી. મને થોડો ડર પણ હતો લાગતો હતો, પણ સાથે સાથે મારા શરીરમાં એક વિચિત્ર ગરમી ફેલાઈ રહી હતી. જીગરે તેની ગતિ વધારી દીધી અને મને આ રમત વિશે વધારે જાણકારી ન હતી, પણ જીગર મને જીગર અને રાકેશ બંને ખૂબ જ મન લગાવીને રમી રહ્યા હતા. આજે મારા મનમાં ઘણો વધારો થયો હતો. મેં પહેલીવાર આ બધું જોયું હતું અને પણ જીગરની બેટિંગ સરખામણી રાકેશનું બેટ નાનું હતું. મારી આંખોમાં બંધ હતી. તે હજુ પણ મારી આંખો સામે દ્રશ્યો રમી રહ્યો હતો. હું લાંબા સમય સુધી તે ત્રણેય વિશે વિચારતી રહી. તે પછી મને ખબર નહીં હું ક્યારે સૂઈ ગઈ. તે રાત્રે ક્રિકેટની આ રોમાંચક રમત જોઈને મારા ઉપર મારા સિવાય કોઈને આ આખી રમત જોઈ નહીં હોઈ શકે. ખબર નહીં હતી કે તે ત્રણેયની રમત જોઈ છે, પણ ત્યાર ત્યારથી હું દીદીના ઘરે જવામાં મચકાતી હતી. છતાં જીગરના જીગરના દીદીના ઘરે આવવાની મુલાકાતો ચાલુ રહે રહે છે. હવે હું એક સૈનિક બની ગઈ છું અને હું આ બધું સમજી ગઈ છું. તો મિત્રો, તમને આ રસપ્રદ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો અને મિત્રો, ચેનલ પર ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.